તો કોંગ્રેસના વોટ ચોરીના દાવા પર ભાજપ મીડિયા કન્વીનર Yagnesh Dave પણ પ્રહાર કર્યો. રાહુલ ગાંધીના ઇશારે અમિત ચાવડાએ આ નિવેદન આપ્યું છે. Yagnesh Dave કહ્યું, ટેકનિકલ બાબતો જાણ્યા વગર જ નિવેદન આપે છે. રાહુલ ગાંધી બિહારની હાર ભાળી ગયા છે. એ પણ કહ્યું કે અમિત ચાવડા કોઈ પણ વિધાનસભા ચેક કરી શકે છે. ચકાસણી કર્યા વગર ચૂંટણી પંચની સામે નિવેદન ન કરો.
બાબતો જાણ્યા વગર જે પ્રમાણે બિહારની હાર ભાળી ગયેલા રાહુલ ગાંધી બાલિશ વાતો કરી રહ્યા છે, એ વાતોની અંદર તમે તો માંજેલા રાજકારણી છો, તમે પણ શુક્રાવી વાતોમાં આવો છો. કારણ કે જો પહેલા તો ચૂંટણી પંચ સ્વાયત્ત છે અને આ જે ચૂંટણી પંચ છે એ તમને કર્ણાટક, હિમાચલ પ્રદેશ, તેલંગાણા આ ત્રણ રાજ્યોમાં પૂર્ણ સરકાર આપી છે અને આ જે ચૂંટણી પંચની સાથે તમે તામિલનાડુ અને ઝારખંડની અંદર બીજા પક્ષ સાથે ભેગા મળીને સરકાર ચલાવી રહ્યા છે. એટલે પાંચ રાજ્યોમાં જ્યારે તમારી સરકાર ચાલે છે તો શું ત્યાં વોટ ચોરી નહોતી? આક્ષેપ લગાવ્યા પહેલા થોડું તો વિચારો. કોઈ પણ એક વિધાનસભા ઉઠાવો, એ વિધાનસભાની અંદર થયેલું મતદાન જુઓ અને એ મતદાનમાં કેટલા મતદારોએ મતદાન કર્યું છે અને એ પૈકીના એક જ નામવાળા બે મતદારો હોય તો બંનેનું મતદાન થયું છે કે નહીં એની પહેલા ચકાસણી કરો.